જૂનાગઢ જિલ્લાના આંબાળા ગામની સીમમાં આવેલ ગીર નેચરલ ફાર્મમાં દારૂની મહેફિલ માણતા કુલ અગિયાર પુરુષ મહિલાઓને પકડી પાડી કુલ રૂપિયા દસ લાખ ત્રેપન હજાર એંસીનો મુદ્દામાલ કબજે કરતી મેંદરડા પોલીસ.
મેંદરડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અંબાડા ગામની બાજુમાં ગીર નેચરલ ફાર્મ આવેલું છે, જ્યાં મેંદરડા પીએસની બાતમી મળેલી કે દારૂની મહેફિલ શરૂ છે, જેના આધારે આ ગીર નેચરલ ફાર્મમાં જે પંચો સાથે તપાસ કરતા અગિયાર જેટલા યુવક યુવતીઓ છે એ ભારતીય બનાવટના વિદેશી દારૂની મહેફિલ માણતા હોય, પીધેલા હોય. સાથે સાથે જગ્યા ઉપરથી પણ આ ભારતીય બનાવટના વિદેશી દારૂ પંચાવન હજાર રૂપિયાની કિંમતે મળી આવે. જે બાબતે મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ ટી, સાસઠ વન બી, પાંસઠ ઈ, એક્યાસી, ત્યાસી તથા છ્યાસી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ગુનાના કામે કુલ અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. મુખ્ય આરોપી મેહુલ બારડ, મુકેશ પણસારા, કેવલ ચોવટિયા, દર્શન ચતરાળા, હરીશ પેસદણિયા, મનીષ રગિયા, ધવલ ઘોડાસરા અને અન્ય ચાર યુવતીઓ જે મોરબી, સુરત તથા ઉદયપુરની વતની હોય, આટલા લોકોની ધરપકડ કરેલી. જ્યારે માનસિંહ સિસોદિયા જે વોન્ટેડ હોય, જેને આ ભારતીય બનાવટના વિદેશી દારૂનું સપ્લાય કર્યું તેવું હાલ પોલીસ તપાસ દરમિયાન જણાવેલું છે. આ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા છે એ આ ચાર યુવતીઓએ જામીનદાર રજૂ ના કરતા તેમને જેલ વોરંટ કરવામાં આવેલ, જ્યારે અન્ય આરોપીઓને જામીન મુક્ત કરવામાં.